વલસાડ જિલ્લામાં કોંગ્રેસમાં જોડાવા માટે નવા ઉમેદવારો માટે ભારતીય જનતા પાર્ટી રેલી કાઢવામાં આવેલ હતી. આજરોજ વલસાડ જિલ્લામાં કોંગ્રેસના નવા ઉમેદવારો જોડવાને કોંગ્રેસ પાર્ટી દ્વારા રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા શ્રી અમિતભાઈ અને શ્રી આનંદભાઈ અને વલસાડ સિટી સરપંચ શ્રી ભોલાભાઈ અને એવા કોંગ્રેસના અન્ય કાર્યકર્તા હાજરી આપી હતી અને કોંગ્રેસ કાર્યકર્તા આનંદભાઈએ કામદાર ઓફિસમાં અને વલસાડ જિલ્લામાં કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બનીને તૈયાર છે. દિલ્હીવાળા દાઢીવાળાની રાહ જોતા છે કે શું તે સમજ નથી પડતી. અમે પણ અહીંયા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં બ્રિજ ખોલી દેશું. આ સુવિધા માટેનો બ્રિજ છે, કોઈના બાપની જાગીર નથી. અમારા ટેક્સના પૈસાથી બને છે, કોઈ બીજા પૈસા કોઈ આપવાના નથી. આજે તમામ કંપનીના કામદારોને વિનંતી છે, આપણે આપણા આગેવાનોને સાંભળીને સંપૂર્ણ સાદગીથી ગાંધી ચિંધ્યા માર્ગે અનુસંધાનમાં રહીને રેલી કાઢીને સીધા કલેક્ટર કચેરીને વોર્નિંગ આપવાની છે. અમે વાપીમાં આવેદનપત્ર આપ્યું છે, અમે લેબર ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે, અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. હવે જાડી ચામડીની સરકારને બતાવવા કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે. કલેક્ટર 3 દિવસમાં જવાબ નહીં આપે તો કંપનીની બહાર બેસો. બધા તૈયાર છો? તૈયાર છો? હાથ ઊંચો કરો. છેલ્લે હાથ નથી ઊંચા થતા. હાથ ઊંચા કરીને કહો, બધા તૈયાર છો? તૈયાર છો?